દારૂ પી અને ડિંગલ કરતા હોય એમાં પણ તમે ગુજરાત પોલીસમાં હોય તો મજા જ કંઈક ઓર છે. આવી ઘટના સામે આવી છે દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી. દારૂ પી ડિંગલ કરતો હેડ કોન્સ્ટેબલ એસઆરડીના સભ્યને ફરજ પર હોય ત્યારે મારે છે, ફટકારે છે, પણ કાર્યવાહીના નામે શું થાય છે? એનસી દાખલ થાય છે. ફરિયાદી ફરિયાદ લખાવે છે કે સાહેબ તમારી પોલીસ દારૂ પીધેલી હતી, પરંતુ ચોપડે શું આવે છે? ચોપડે કંઈ આવતું જ નથી. વિગતે વાત કરીએ બેટ દ્વારકા પોલીસ સ્ટેશનની પ્રશંસા થાય અને જગવિખ્યાત થાય તે પ્રકારની ઘટનાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બેટ દ્વારકા પોલીસ સ્ટેશનની શું આવી ઘટનાઓથી પ્રશંસા થશે કે નહીં એ જાતને સવાલ કરજો. હવે વાત કરીએ સમાચારની. ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની રાત્રે એસઆરડીના જવાન અને જીઆરડીના જવાન બેટ દ્વારકાના સિગ્નેચર બ્રિજ, જેનું નામ બદલી સુદર્શન બ્રિજ કરવામાં આવ્યું, એના ટી પોઈન્ટ પર ફરજ બજાવી રહ્યા હતા. રાત્રિના સમયે હેડ કોન્સ્ટેબલ મનીષબા કેર નામના ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા મહાન હેડ કોન્સ્ટેબલ આવે છે અને તેમના પર આરોપ લાગે છે કે તેઓ દારૂ પીધેલા હતા, દારૂ પી ઢીંગલ કરી રહ્યા હતા, સમાજ કેટલાકને ગાળો દઈ રહ્યા હતા અને કેટલાક સમાજને ગાળો દઈને તેઓ ધરાયા નહીં તો તેમને મારકૂટ કરવાનું મન થયું અને આ બોલવાનું ડીંગલ આવ્યું આ ચાલાકી ઉપર અને રમાયો ટિપ્પણી રાસ. આ ટિપ્પણી રાસ હેડ કોન્સ્ટેબલ મનીષભા કેર રમી રહ્યા હતા. તેઓ ફટકારી રહ્યા હતા નીતેશ નામના એસઆરડીના સભ્યને કે જે જીઆરડી અને એસઆરડીના સભ્યો ત્યાં ફરજ પર હાજર હતા રાત્રિના સમયે, એટલે કે પોલીસનું જ કામ કરી રહ્યા હતા અને પોલીસનું કામ કરી રહેલા આ સભ્યોને ઉપરથી મોટા સાહેબ હેડ કોન્સ્ટેબલ આવે છે, ફટકારે છે, સમાજ પ્રત્યે હળધૂત કરે છે, ગાળો ભાંડી લે છે અને બાદમાં તેઓ મારામારી કરે છે. આ નીતેશને મીઠાપુરની ટાટા હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, તેને ત્યાં પ્રાથમિક સારવાર થાય છે, નીતેશને જવા દેવામાં આવે છે. પછી અમે સંપર્ક કર્યો નીતેશ સાથે કે નીતેશભાઈ, આ ભાઈ દારૂ પીધેલા છે તેવું તમે કહો છો, પણ ફરિયાદમાં તમે જે નિવેદન આપ્યું છે તેમાં દેખાતું નથી. ત્યારે અમને તેમને કહ્યું કે મેં ત્યારે કહ્યું હતું, પણ એમને જે મજા આવે એ લખી લીધું. ખેર કે હેડ કોન્સ્ટેબલને દારૂ પીવાની ના પડાય અને દારૂ પીને ડીંગલ કરે તો ફરિયાદ લખાવાય, અને એ પણ ફરજ પર રહેલા લોકોને જો ફટકારે ને પણ હેડ કોન્સ્ટેબલ ફટકારે તો ફરિયાદ લખાય ના લખાય. અમે પીઆઈ સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો જે થઈ શક્યો નથી. હવે આ મામલે આગળ પોલીસ શું કરે તો ખબર નથી, પરંતુ અમને સમાચાર મળે છે એ પ્રકારે જિલ્લા પોલીસ વડાને આ મામલાની રજૂઆત કરવામાં આવવાની છે. ટૂંક સમયમાં આવેદનપત્ર આપવામાં આવશે તેવું પણ કેટલાક લોકોનું માનવું અને કહેવું છે. પણ આ બધી ચર્ચાઓને છોડી ગુજરાત રાજ્યના પોલીસ વડા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને વિનંતી છે કે ગુજરાત પોલીસની રહી ગયેલી આબરૂને બચાવવા માટે તોહાણ કરતા આવા હેડ કોન્સ્ટેબલને દારૂ પી અને ડિંગલ કરતા તો એટલીસ્ટ બંધ કરાવો, અને કરે છે તો એમાં તો ગુના દાખલ કરો. ક્યાં બે પાંચ હજાર કરોડની આવક છે? થતી હોય તો આપણે નથી કરતા કે ન કરીએ એમાં થોડો ફરક છે અને વિચાર પણ આવે કે ચાલો બે પાંચ હજાર કરોડની આવક હતી, પણ આવા દારૂડિયા હેડ કોન્સ્ટેબલ આપણા પોલીસમાં રહેશે તો આપણે જે સ્ટાર અને જે વર્દી પર ભારત સરકારના સિમ્બોલ લઈને ફરીએ છીએ એ સિમ્બોલ લજવાઈ જશે. હવે માફ છે, હવે બાકી હોય તો પછી આવા ગુનાઓમાં કાર્યવાહી કરવાનું વિચારજો, અન્યથા આવા હજુ પણ ચાર પાંચ મનીષ કેરને ભરતી કરી અને ગાંધીનગરના મેદાનમાં છૂટા મૂકજો, જેથી તમને પણ ડિંગલ કરતા દારૂડિયા પોલીસ કર્મચારીઓ આનંદ અને પ્રમોદ અપાવી શકે અને કેટલાયને દુઃખ અને પીડા અપાવી શકે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.